પાનોલીની જે બી કેમિકલ એન્ડ ફાર્મા કંપની ફોર્મ્યુલેશન પ્લાન્ટમાં નાઇટ શિફ્ટમાં કામ કરતા કામદારને બેભાન અવસ્થામાં હોસ્પિટલ ખસેડાયો હતો. હોસ્પિટલના તબીબે મૃત જાહેર કર્યો હતો. અંકલેશ્વરમાં ત્રણ દિવસમાં બીજી ઘટના બની છે. વધુ એક કામદારના મોતથી કામદારની સેફટી પર સવાલ ઊભા થયા છે. ગેસની અસરથી મોત થઈ હોવાની શંકા પરિવાર અને રાજકીય અગ્રણીઓ વ્યક્ત કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં કામદારોની સુરક્ષા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. બે દિવસ પૂર્વે ડેટોક્સ પ્રચંડ બ્લાસ્ટમાં ચાર કામદારોના ટુકડે ટુકડા થવા સાથે મોત નીપજ્યા હતા. જે ઘટના હજુ સુકાઈ નથી ત્યાં હવે પાનોલીની જેબી કેમિકલ કંપનીમાં કામદારનું શંકાસ્પદ મોત થયું છે. પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામદારનું રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારના મોતની ઘટના વચ્ચે હવે પાનોલી ઔદ્યોગિક વસાહતમાં વધુ એક કામદારે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બનાવની વિગતો અનુસાર મૂળ નર્મદા નદી જિલ્લાના દેડિયાપાડાના અને હાલ અંકલેશ્વરના સંજાલી ખાતે રહેતો ત્રીસ વર્ષીય આકાશ વસાવા પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલી જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં ફરજ બજાવે છે. આકાશ વસાવા કંપની ટીઆઈ દસ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં નાઇટ શિફ્ટમાં ગત રાત્રિ કામ કરતો હતો. તે દરમિયાન અચાનક બેભાન થઈ ગયો હતો. આથી તેને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર મળે એ પૂર્વે જ કર્મચારીનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કામદારનું મોત ગેસ વળતરના કારણે નીપજ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કંપની દ્વારા આ વાત નકારવામાં આવી રહી છે. ત્યારે ત્રીસ વર્ષીય કામદારનું અચાનક મોતથી પરિવાર પણ આઘાતમાં છે. ખરેખર ગેસની અસરથી મોત થયું છે કે કેમ તે તપાસનો વિષય બન્યો છે. આવા સંજોગોમાં કંપની પર શંકાના ઘેરામાં આવી છે અને આ પરિવાર દ્વારા તેમજ આપ પાર્ટી દ્વારા આ અંગે મામલે તપાસ કરી ન્યાય આપવામાં આવે તેમજ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
નીતિન વસાવા, આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા પ્રમુખ. આજે સવારે જેબી ફાર્મા કંપનીમાં આકાશ વસાવા નામના યુવાનનું આજે કામદારનું અ, કંપનીમાં જ, અ, મો- અવસાન થયેલું છે. સારવાર અર્થે અ, બીજા ઓપિનિયન માટે અહીંયા જયાબેન મોદીએ સારવાર માટે લાવેલા હતા. અમે એમના પરિવાર સાથે મુલાકાત કરતા એમને જાણવા મળ્યું છે કે અ, છેલ્લા છ વર્ષથી ત્યાં અ, કંપનીમાં જેબી કેમી જેબી ફાર્મામાં જોબ કરે છે અને ત્યાં અ, કંપનીના અંદર જ એમને અવસાન અવસાન થયેલું અમને એવું લાગે છે. અમારી માંગ છે કે પરિવારના એમના પત્ની અને એમના નાના નાના બાળકો છે, તો કંપની પાસે એ રીતે વળતર આપવામાં આવે કે ન્યાયિક તપાસ થાય અને વધુમાં વધુ અ, વળતર મળે એ અમારી માંગ છે.
અને આ એમના નાના ઉંમર એમના પિતા પણ છે, તો અમારી માંગ એ જ છે કે વધારે વધારે વધુ ને વધુ વળતર આપવામાં આવે. પોલીસ સાથે વાત થઈ તો અમને અત્યારે નિવેદન અમે આપ્યું છે, જે તે રીતે સત્ય હકીકત હતી એ રીતે લખાવી છે અને અમે ફરિયાદ તરીકે એમના પિતાશ્રીને ફરિયાદ અપાવી છે અને હાલ હમણાં કામકાજ ચાલુ છે. હાલ હજુ પીએમ પીએમ કરવાનું બાકી છે. અમારે જ્યાં સુધી આ કંપની અમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે પીએમ કરવા પીએમ થવા દઈશું નહીં.
વિજયભાઈ ચીકદા.
ક્યાં રહેવાનું? અ, શું ઘટના બની છે?
ઘટના, મારો છોકરો સાત આઠ વર્ષથી અહીંયા કંપનીમાં, પાનોલી કંપનીમાં નોકરી કરતા હતા.
કઈ કંપનીમાં કામ કરે? કઈ કંપનીમાં?
એ ફાર્મસી, જેબી ફાર્મસીમાં.
હા, અને શું ઘટના બની છે?
તો એ હવે છ સાત વર્ષ, સાત આઠ વર્ષથી ત્યાં રહેતા હતા અને નોકરીએ જતો હતો. તો પછી અચાનક અમને આજે ખબર આવી કે ત્યાં નોકરી પર ગયા છે અને ત્યાંથી ત્યાં સ્પાઈડ જેવું થઈ ગયું છે. તો તમે જ મારે પર એમની વહુનો ફોન આવ્યો હતો, આકાશભાઈની વહુનો ફોન આવ્યો હતો.
તમારી પર કોનો ફોન આવ્યો? જ્યારે તમે અહીંયા હોસ્પિટલ આવ્યા, તમને શું જાણવા મળ્યું?
તો અહીંયા જાણવા મળ્યું કે એક્સપાયર્ડ થઈ ગયા છે ડોક્ટરે.
શું?